હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા જેના ભાગરૂપે દસ થી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા નાની એક એમાઉન્ટ આપતા જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શિક્ષણ કરતા હતા આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલ એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય આમ છતાં ફાઇલ પરત કરેલ નથી અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી દીધું હોય અને પોતાના હસ્તક કરી દીધું હોયના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોટેશન કરતા હોય છે જે હકીકત પોલીસ ના ધ્યાને આવતા બીજા ફરિયાદી નો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના એવોના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યું છે